તો કેમ છો બધા મિત્રો, મજામાં હશો? તો ફરીથી તમારા બધાનું મારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો આજે છે ભાઈ રવિવાર અને અમે બધા ભાઈબંધને ફરવાનો પ્લાન બનાવી નાખ્યો છે. આપણે જવાનું છે કોટડા, પછી જવાનું છે ગોપનાથ અને જવાનું છે મસ્તરામ ધારા. તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. જો આપણે ઠેલો બેલો લઈને બધા તૈયાર થઈ ગયા છીએ અને બીજા બધા ભાઈબંધો પાળે ઊભા છે. ચાલો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. બધા ભેગા થાય પછી આપણે નીકળીએ. તો મિત્રો ફાઇનલી બધા આવી ગયા છે આપણા મિત્રો અને બે ગાડી લઈ લીધી છે અને બધા ભેગા થઈ ગયા છીએ. તો હાલો હવે નીકળીએ આપણે કોટડા. તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. તો પછી આપણે લઈ લીધો એક નાનો અમથો વોલ્ટ, કેમ કે આવતો તો ફૂલ વરસાદ અને પછી અહીંયા થોડાક મહેમાન ભેગા થઈ ગયા તો બધાએ નાનો અમથો વોલ્ટ કરી દીધો હશે અહીંયા. વોલ્ટ લઈને પછી આપણે ગાડી પકડી દીધી છે કોટડા અને ગાડી ઠેઠ આપણે ઉપર ચડાવી દેવાની છે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. આજ વરસાદ બહુ હેરાન કરે છે, જુઓ તમે જોઈ શકો છો. તો હાલો આપણે ગાડી ચડાવી દઈએ હવે ઉપર. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ કોટડા. ફૂલ ભાઈ વરસાદ આવ્યો છે ને આમ બધા મિત્રો પલળી ગયા છે અને ફૂલ થથરાટ આવે છે મારો બધો. આમ બધી વસ્તુ લઈ લીધી, શ્રીફળ ને એવું. બહુ ટાઈટ હોય ને. અજયભાઈ પલળી ગયા, ભાઈ જીતુભાઈ, એટલે આપણે પલળી ગયા ભાઈ, બહુ ટાઈટ હોય છે. આમ ધીરે ધીરે પહોંચી ગયા છીએ હવે અહીંયા. તો હાલો હવે દર્શન કરી આવીએ બધા મિત્રો. તમે કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહો. તો આવું છે ભાઈ, વરસાદ આજ બહુ હેરાન કરે છે ઠેઠથી. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો તો બધા દર્શન કરી આવીએ. તો મિત્રો આપણે આવી ગયા છીએ મંદિરે દર્શન કરવા. તો તમે પણ દર્શન કરી લો અને હું પણ દર્શન કરી લઉં. થોડીક ભીડ તો હતી, કેમ કે આજે રવિવાર છે એટલે ફૂલ ભીડ હતી. તો તમને પણ તોય દર્શન કરાવી દઉં. ચાલો કરી લો તમે બધા દર્શન હવે. આ છે ભાઈ ખાંડિયા ત્રિશુલ. અહીંયા જેના નસીબમાં હોય છે, ભાગમાં હોય છે અને ખાંડિયા ત્રિશુલના દર્શન થાય છે. તો જો અહીંયા છે, અમે દર્શન કરવા આવી ગયા છીએ, તમે પણ દર્શન કરી લો. ચાલો અમે પણ દર્શન કરી લઈએ. તો પછી દર્શન કરીને આવી ગયા, પછી આવી ગયા છે બધા મિત્રો ચા પીવા, કેમ કે મારો ભાઈ ફૂલ ઠંડી વાતી હતી. ઠંડી લાગે એટલે મારો ભાઈ પછી થોડીક થોડીક સાની પ્રસાદી લઈ લઈ. તો જો ભાઈ છે સાનો ત્યાં અહીંયા છે. તો હાલો બધા મિત્રો ચા પી આવી હવે. ભાઈ અમારે કેવલભાઈ થથરતા થથરતા કરી દીધું ચા પીવાનું શરૂ. પછી અજયભાઈ લઈ લીધી ચા.
તો આપણે ચા લઈ લઈને ચા પીને. ઓ ફૂલ વરસાદમાં બાકા જીકી આમ જો આમ.
તો હવે આપણે થોડી વાર નાહી લઈએ વરસાદમાં, અને વરસાદમાં નાહીને થોડી વાર પછી જવાનું છે આપણે ભોજનશાળાએ જમવા, કેમ કે ભોજનશાળા શરૂ થાય ત્યાં સુધી આપણે નાહી લઈએ અને મોજ કરી લઈએ. તો જો મિત્રો, પછી આપણે પહોંચીએ છીએ ભોજનશાળામાં અને ભોજન શરૂ થઈ ગયું છે બધાએ. તો અજયભાઈ થાળી લઈ લીધી છે અને પછી બધા જમવાનું લઈ લઈએ. જો અહીંયા બધા સેવાવાળા મિત્રો બધા પીરસે છે. તો હાલો હવે થાળી વાટકો લઈ અને આપણે જમવાનું લઈ લઈએ. તો જો બધા નાના નાના બાળકો ભાઈ પીરસે છે.
તો હવે આપણે ચાલુ વરસાદમાં આવી ગયા છીએ કોટડામાં પ્રસાદી લેવા, લઈ લીધી છે અમારા પ્રદીપભાઈ. અને હાલો તો બધા પ્રસાદી લઈ લઈએ. મિત્રો, આપણે કોટડા દર્શન કરીને નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ આપણે જેતપુર ચાવનમાના દર્શન કરવા. તો ત્યાં દર્શન કરીને પછી જવાનું છે આપણે ઘરે. ઓલા પર જવાનું હતું પણ એ પ્લાન કેન્સલ રહ્યો મારો ભાઈ, કેમ કે વરસાદના કારણે હવે આપણે પહોંચી શકશું નહીં. એટલે હવે દર્શન કરીને પછી નીકળી જઈએ ઘર તરફ. હાલો હવે જઈએ.
મિત્રો, પછી પહોંચી ગયા છીએ આપણે જેતપર. અહીંયા તો જેતપરનો ગેટ છે અને અહીંયા પણ મારો ભાઈ લીલોતરી ફૂલ અને જુઓ તમે મસ્ત લોકેશન છે. તો હાલો હવે કરી આવીએ અંદર દર્શન ને એવું.
તો ફાઇનલી મિત્રો, આપણે જેતપર પહોંચી ગયા છીએ અને હવે અહીંયા દર્શન કરી લઈએ. આપણે અહીંયા વરસાદના કારણે ભાઈ આપણે આ સ્થળ લઈ લીધું છે, કેમ કે હજી બે જગ્યાએ જવાનું હતું. જવાનું તો આપણે મસ્ત રમધારા અને ગોપનાથ, ત્યાં જવાનો ટાઈમ નહીં રહે, કેમ કે ફૂલ વરસાદ આવી ગયો છે અને ટાઈમ પણ ભાઈ આપણે પૂરો થઈ ગયો છે, હમણાં 5 વાગી જાય. તો હવે આપણે અહીંયા દર્શન કરીને પછી નીકળીએ ઘર તરફ. ચાલો અહીંયા દર્શન કરી આવીએ.